EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં OBC સમાજ દ્વારા અનામત અને અન્ય મુદ્દાઓ સાથે સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં OBC સમાજ દ્વારા 27% અનામત સુનિશ્ચિત થાય અને અન્ય મુદ્દાઓ સાથે સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે DAHOD જિલ્લાને ટ્રાયબલ જિલ્લા તરીકે જાહેર કરેલ હોય એટલે સમગ્ર જિલ્લા, રાજ્ય તેમજ રાષ્ટ્રીય સ્તરે જાતિગત જનગણના થાય. જિલ્લામાં OBC સમુદાયને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અપાયેલી આવેલી 27% અનામત મુજબ સરકારી ગ્રાન્ટો મળવી જોઈએ, તે પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી. હાલમાં યોજાનારી તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયત ચૂંટણીમાં પણ OBC સમુદાય સાથે અન્યાય થઈ રહ્યો છે. બેરોજગારી, સરકારી ભરતીમાં કોન્ટ્રાક્ટર, પબ્લિક સર્વિસ અને અન્ય ભરતીમાં OBC અનામત યોગ્ય રીતે લાગુ થઈ રહી નથી. શાળા કોલેજમાં પ્રવેશ અને સરકારી યોજનાઓમાં 27% અનામત સુનિશ્ચિત નથી, જે ન્યાયની ગંભીર અવગણના દર્શાવી અને આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં OBC સમાજના આગેવાનોની ઉપસ્થિતિ રહ્યા હતા. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
લાગુ પડે છે, જ્યારે OBC સમાજમાં એ લાગુ પડતી નથી. એક જ વિસ્તારમાં રહેતા હોવા છતાં આ એક પ્રકારનો અન્યાય છે અને એ યોજના અંતર્ગત વિચારી અને રાજ્ય સરકાર એ પ્રમાણે જે તે ડિસિઝન વિચારી અને સમાજને ન્યાય આપે. એના સિવાય વિધાનસભા, લોકસભા, અન્ય અન્ય સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે એની અંદર પણ ઘણી બધી વિસંગતતા જોવા મળેલી છે, તો એ વિસંગતતા પણ સરકાર ધ્યાને લઈ અને એને દૂર કરે. ટ્રાઇબલ એરિયાની અંદર DAHOD જિલ્લામાં વસતી દરેક વસ્તીની અંદર, એ એસસી હોય, એસટી હોય કે OBC, દરેકના રીત રિવાજ, શિક્ષણ, ધંધા બધું એક સરખું જ છે, તો છતાં ઘણી બધી વિસંગતતાઓ જોવા મળે છે. તો આ વિસંગતતાઓ પણ સરકાર દૂર કરે એવી અમારી સમગ્ર સીંગવડ તાલુકાના OBC સમાજની માંગ છે. જય હિન્દ.
આપણું.